લાવ એટલે દોડીએ શું છે? રવિ છે જરા.
ખેતરમાં બટાકા પાચે ને એ કાઢવાનું ચાલુ કર્યું હોય ને હું આજે નાસ્તો ચાલુ થઈ ગયો છે. ઓહો હો હો. અને એ જાબડીયાની ટીમ છે. ઓહો, જાબડીયાની ચારે ચાર. એકનું નામ કોનજી ને એક એકનું નામ ફોનજી.
જેને બટાકા ખાવા હોય એ આવો.
હા.
લાઈક કરવાનું.
હવે બોલ પકા.
બોલ. લાઈક કરો, શેર કરો.
એટલે આ તો ઘણું બધું મરચું નાખ્યું છે અંદર. બાકી મેં
લે ભરી રહ્યા.
હવ હવે વઘારી લે. ના લે, વાટકા લાવો.
એ ભૈયા, વાટકો લઈ લે.
ભાઈ, મારે લાવજી વાટકો. લે.
એ ભૈયા, મને નહીં આવે.
કોને સાઈડમાં લાલ.
ભૈયા, મેં તો આલા મોટો જમ્બો લાયો. ભૈયા, મેં તો મોટો જમ્બો લાયો.
ઓલા ભયાન કેમ ના લાયો? ઓલા ભયાન.
ઈ ભૈયા ઉતાર્યા છે, પછી લાવે ભૈયા.
લાવ, હું બધાને થોડા થોડા આલી દીધું તમે.
લે લે ભૈયા, પાણી ચાલ આગળ પડી.
મને નેના આલ.
ભૈયા, મને ના જો થોડો.
હમ મસ્ત હે, મસ્ત.
કેવું છે? મસ્ત છે.
તમે ખૂબ
ખા બઈના.
કઈ ના.
ભયા, બટાકા થારા બનાવેલા તું. અરે તો મસ્ત છે, ભરે મને શાક.
લ્યા, આ તો આ તો હું હવે નકી પ્યારા, આ તો હું છે ને મારી દુકાન હતી વાની તો.
હા,
ના હોય.
લ્યા, શું તમે તાર હતા એની તાર તો મારી દુકાન હતી.
ના હોય.
બટેટા ભૂંગળાની.
હા.
એટલે આ અત્યાર સુધી ના રાખે એમાં ખાવા તો.
એમ.
હવે હું એ વાટકો લાવું રો.
તું એ કઈ લે તારા.
ભાઈ પણ બન્યા છે.
મસ્ત.
આઈ એમ ટેસ્ટી.
તારા આમ અમે અમે તારે એમ કે શું કરો તમે? હા, હું એ લઈ રહ્યો.
એ શું કરે તમે? લા બટાકા બટાકા.
લ્યા, તાર બટાકા ખાવા છે?
ના રે.
લ્યા, મસ્ત બનાયા તું એ. લે, વાટકો લેતા લા હેડ ઉડી.
સારું.
ભાઈ, થોડું નાખ દો.
મસાલો નાખો.
હવે
હવે ભૈયા, મને મસાલા અંદર.
બરાબર.
બસ.
ભૈયા, મને નાખી દે.
લે, આલુ તને બોરે હાથા ઘડીક.
બસ.
તારે જોવે છે?
એ ભૈયા, તાર દીધો.
ના.
એક બટાકું લઈ રે. લાય, તને આલુ.
ભૂંગળા નહીં નાક, મજા આવી જશે હો. ભૂંગળા ચોકથી કોક લેતો છે. પૈસા છે પણ
લ્યા, હવે પૈસા નહીં.
ચાલશે, હેડો તાર.
લે, જેટલા મેઠા બન્યા તું ઓગળ્યું સાટતો રહી ગયા હે.
લે, આમ કોઈ ખબર નહીં પડતી હતી.
હા.
કેવું બન્યા લ્યા? મસ્ત. બોલતા શીખ તું પેલા, મસ્ત કહેવાય, મસ્ત ના કહેવાય.
બરોબર બંધ.
લા, ચલો મસ્ત બન્યા.
યા, હું કહું છું, મારે બસો વાળા બસો વર્ષ પહેલા મારી દુકાન હતી વાની તો.
હા, જુઠ્ઠું બોલે લે.
અલ્યા હે હે, જૂઠું બોલે.
બતાવે.